જો ધ્રુવંશભાઈ ચાલુ કર્યું રડવાનું, પપ્પા જાશે એટલે. હાલ દાદાના ટાટા તો કેવા હાલ. મામા અને બધી હવે જાસ ઘેર.
આવ્યા થાતી.
હા, મામા અને આવ્યા હતા તે હવે જાસ. કા મામા?
જય મુરલીધર.
મામી ને અંકિતા જોઈ ઊભી સાઈડની હવે.
અંકિતાને જવાનું છે રોકાઈ.
જય જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાને એક નવા વિડીયોમાં.
આપણે જે નાસ્તા
તો જો પપ્પા અને જાય છે હવે, કાકા અને બધી જાસ, પપ્પા અને કાકા અને બધી
હા, ગયા છે મારા ભાઈ બે
હાલો, આવજો બધા. જય માતાજી, જય માતાજી,
રોકાઈ જાઓ પપ્પા. જય માતાજી.
આવજો. હા, મારે
પપ્પા મૂકવા જાય બસ સ્ટેન્ડે.
આમ હસતો રે, હસતો તાકાતથી રહેવાનું.
ધ્રુવંશભાઈ રડે દાદા જાય એટલે, દર વખતનું ધ્રુવંશભાઈ નું.
રડતું હું નહીં આવું કોઈ રડવાનું નહીં, આમાં હસતું રહેવાનું બેટા.
દાદાને કહેવાનું તમે જાઓ.
પાછું તારે એક શનિ રવિ તારે ત્યાં વયું જવાય. શનિવારે બપોરના પપ્પાની પાળી હોય
એવું હોય
હા, શનિવાર બપોરનું ભગુડી વાળે બેસી જવાય, ત્યાં ઉતરી જવાય, પછી
તે દી.
શનિવારે છે ને
કોકને કહેવાય લઈ જાય ગામમાં. હમણાં એ હવે થોડોક મોટો થઈ જાય પછી
એકલા લેવું હોય ને પછી કઈ વાંધો નહીં, તો કંડક્ટર આપણે જાણીતું હોય ને બે જણ હું લઈ જાય.
હા, એને કહી દે કે ત્યાં
મને ફોન પેલા કરી
ધ્રુવંશ
ફોન કરી
દેવાનો.
કંડક્ટર ને શું કહેવાય?
દેવાય કે દાદાને કહેવાય.
મને હું ફોન કર્યો કે દાદા હું આવું
કલેક્ટર કે કલેક્ટર, કંડક્ટર ન આવડે, કલેક્ટર.
હો, તો હું કહેવાનું ખબર છે?
છોકરાનું હોય.
તારે પેલા મને ફોન કરવાનો કે દાદા તમે ઘેર છે તો હું આજ આવું,
હું બેસી ગયો બસમાં, એને કે તમે ત્યાં ઉભા રહેજો એમ કહી દેવાય.
એટલે હું ત્યાં પ્રાણી ઊભો રહું એટલે ઉતારી દે કે બીજું કંડક્ટરને ભલામણ કરી દેવાની.
હા, એટલે ઉતાર દે. હા, કલેક્ટરને કહી દઈએ અહીંથી કે ભાઈ ને ત્યાં પ્રાણી ઉતાર દે પપ્પા ઠીકાને.
લાલા મામાને કેવું, કંડક્ટરને કહી દે કે આને ઊભો ત્યાં ઉતારી દેવાનું.
હા, એની પાસે બેહાડ દેવા.
દાદાને પછી ફોન કરી દેવાનો.
ને કહો ને કે તાર પપ્પા આવતા ને શનિવાર ભેગો હોય તો કરી નાખવાનું, આવી જવાનું.
હા, તે દી વયું જવાનું.
આ હમણાં હમણાં સ્વિમિંગ પુલ થઈ જાય ને તારે વેકેશન પડી જાય પછી અમારી.
હા, દિવાળી વેકેશનમાં સ્વિમિંગ
જો ધ્રુવંશભાઈ ચાલુ કર્યું રડવાનું, પપ્પા જાય એટલે. હાલ દાદાના ટાટા તો કેવા હાલ. જાવું જ આપે દાદાના ટાટા કેવા? હે જાવું? દાદા પછી પાછા આવી ગયા દીકા. એમ થોડું રડવાનું હોય, રડાય હે? તો પછી દાદાને જીવ બળે દીકા. આપણે અહીં નોકરી માટે આવ્યા એટલે અહીંયા આવ્યા, નહીંતર આપણે ક્યાં આવવાનું હતું દાદાને ને બધાને મૂકીને. નાના છે અહીં, નાની છે, બધાય છે. જો અહીંયા
વાહન લઈ તો લેતા હે અહીંથી.
જો પપ્પાને એ રસ્તે ઊભી ગયા સાસ.
એ આવીશું, સાંકળીને જાય.
જો આ કાલનો વીડિયો કન્ટિન્યુ છે.
મને
કાલ સવારમાં ઉતાર્યો નતો ને આપણે આવ્યા છે પપ્પાના ઘરે.
ચાલો ઓલું ખાવા આંગળીયું લાળા પડ્યા હતા ને કેસા થઈ ગયા હતા.
તો જો ધ્રુવંશભાઈ લેસન લઈને આવ્યા, મમ્મી આવી છે. થોડાક દિવસે કા મમ્મી અહીં પાણી બહુ પડે એટલે આપણે મમ્મીની પણ ઘર બદલાવે છે હવે.
હા, હવે બદલાઈ થોડાક દી પછી.
હા,
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર.
મહેન્દ્ર અહીં બેઠા આવી ગયા નોકરી.
આપણે આવીએ અડતાલીસ કલાક પછી આપણી ચેનલમાં. તો કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? મજામાં ને?
બધી મજામાં જ હોય ને, આપણા વિડીયો જોતા હોય એ બધી મજામાં.
મજામાં જ હોય ને? હા, મજામાં જ હોય.
ને અહીં વરસાદ તો જો બે ત્રણ દિવસથી કન્ટિન્યુ ચાલુ જ છે. ઘણી જગ્યાએ તો બહુ હોનારત આવ્યું, નદીમાં પૂર આવ્યા ને આપણે અહીંયા પૂર આવી ગયું. જો આ મમ્મી એને બધા એને મૂળિયો કે તો જો મૂળિયામાં પાણી આવી ગયું. આજે તો કઈ નથી, મમ્મી કે કાલે તો કમર કમર સુધી અહીંથી પાણી જતું હતું. એટલે આ તકલીફ હાટું જે લોકો ઘર બદલાવે, અહીંથી ક્યાંય જવાય નહીં, અવાય નહીં ને આવું બધું છે. મસ્ત, આમ મસ્ત લાગે ને. આપણી બાજુમાં જે નાળું છે એ પણ ધૂમ જાય છે. આપણે કઈ બતાવ્યું નહોતું ને મહેમાન આવ્યા હતા, મામા ને મામી ને અંકિતા ને પાછા આગળ બતાવ્યું આવે એટલે મમ્મીની ઘેર આવવાના છે હમણાં. આપણા ઘરે આવ્યા હતા, પણ આપણે સ્કૂલેથી આવ્યા હતા, એ લોકો આવ્યા હતા, આપણે કઈ ટાઈમ નહોતો. ને પગું ધોઈ નાખીએ પેલા. ગાડા પગે ગઈ હતી આજે. મહેન્દ્ર જોય તો કે ખુલ્લા પગે જ દોડતી હોય, એટલે આપણે પેલા પગ ધોઈ નાખીએ. જો મમ્મીને બે અહીં અંદર બેઠા, ભલે હવે
A few moments later.
મામા ને બધી હવે જાસ ઘેર.
આવ્યા થાતી.
હા, મામા ને આવ્યા હતા તે હવે જાસ કા મામા?
જય મુરલીધર.
મામી ને અંકિતા જોઈ ઊભી સાઈડ ની હવે.
અંકિતા ને જવાનું છે, રોકાઈ જાઓ અંકિતા.
હા, ઘેર જાવ હવે.
જય આવજો બધાય.
હા, બધી આવજો. મામી એમ તો અસલ બોલે.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર.
હાલ આવજો.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. ધીરે ધીરે વાળી.
એટલે મામાની તો રોકાવાના છે અહીંયા, મામીના બેન છે ને એના ઘરે જવાના છે, ત્યાં જાય છે અત્યારે. બધા અહીં ગીતદાન ત્યાં કરે છે ત્રણેય.
એટલે બોલ હારે કરવાનો એમ તો એ બોલ એવું લાગે નહીં મને ગમે ત્યાં એમ કહું.
પપ્પા ઈંડોળે હુતા ના બધા એમ કરે ને મમ્મી ને દિયા રસોઈ કરે. આપણે આગળ કરવા લાગીએ ઘડી.